સૌરાષ્ટ્ર લુહાર સુદાર પ્રગતિ મંડળ દ્વારા આયોજિત ઓગણચાલીસ મોસમો લગ્ન ઉત્સવ શહેરના કલાલી ખાતે આવેલ સમાજની વાડીએ ઉજવાયો હતો જે અંતર્ગત પાંચ યુગલે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા સાથે જ પ્રભુતામાં પગલાં પાડનાર દીકરીઓને કર્યા વર આપવામાં આવ્યું હતું ઓગણચાલીસમાં સમૂહલગ્ન ઉત્સવ પ્રસંગે સમાજના દાતાઓ સમાજના મોભીઓ તેમજ સમાજના સભાસદો મળ્યાશરે ત્રણ હજાર પાંચસો સભ્યો દીકરીઓને આશીર્વાદ આપવા પધાર્યા હતા શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુધાર પ્રગતિ મંડળ છેલ્લા તોંતેર વર્ષથી સમાજલક્ષી કાર્યો કરતું આવ્યું છે જે અંતર્ગત સમૂહલગ્ન ગંગા સ્વરૂપ બહેનોની સહાય સમાજના નબળા વર્ગના વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય તેમજ વિનામૂલ્ય પાઠ્યપુસ્તક વિતરણ સમાજના જરૂરિયાતમંદ સભ્યોને અન્ન કીટ વિતરણ તેમજ સમાજના યુવા વર્ગને પ્રોત્સાહિત કરવા માટે ક્રિકેટ ઇવેન્ટ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે સમાજના પ્રમુખ હિતેશભાઈ મિસ્ત્રી દ્વારા અનેકવિધ સમાજલક્ષી કાર્યક્રમો કરવામાં આવ્યા હતા તેમજ તેમની સમગ્ર કારોબારી ટીમના સહયોગ થકી સમૂહ લગ્ન ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો આજે કલાલિસી તમારી વાડીએ શ્રી સૌરાષ્ટ્ર લુવાર સુધાર પ્રગતિ મંડળ દ્વારા ઓગણચાલીસમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જે ખૂબ જ ભવ્યાથી ભવ્ય રંગોચંગ અમે પૂર્ણ કરીએ છીએ સમાજના ઉદારદાતાઓ જેઓના સાથ સહકારથી અમે આ સમારંભ પૂર્ણ કરી શક્યા છીએ જે બદલ શ્રી સૌરાષ્ટ્ર લુવાર સુદાર પ્રગતિ મંડળ વડોદરા સર્વદાતાશ્રીઓનો તથા અહીં ઉપસ્થિત સર્વ મહેમાનો જાનૈયાઓ કન્યા પક્ષ વરપક્ષ અને અગ્રણી શ્રીઓનો ખૂબ ખૂબ આભાર દિલથી અમે લોકો વ્યક્ત કરીએ છીએ આગામી સમાજલક્ષી ઘણા બધા કાર્ય અમારે કરવા છે જે અંતર્ગત અમે વિધવા સહાય છોકરાઓને પાઠ્યપુસ્તક વિતરણ અમે કરીએ છીએ અને ખેલકૂદ એકતા માટે અમે લોકો સમાજને એકત્ર કરવા માટે ક્રિકેટ બોક્સ ક્રિકેટ નાની નાની રમતો જે અત્યારના આપણા સમાજમાંથી વિસરાતી જાય છે તેવી ઘણી બધી રમતોનું અમે લોકો અહીં આયોજન કરીએ છીએ વેકેશન દરમિયાન નાના નાના છોકરાઓ જે પાંચ વર્ષથી લઈ અને પંચોતેરથી એંસી વર્ષના વૃદ્ધો બી અમારા સાથે રમતની અંદર ઇન્વોલ્વ થઈ અને પારંપરિક જે વિસરાતી જતી રમતો છે તેઓને માણી અને પાંચથી છ દિવસના અમારા આયોજનને ખૂબ જ સફળતાપૂર્વક તેઓ અમારા આયોજનને પૂર્ણ કરાવે છે તો તેઓનો પણ અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ શ્રી સૌરાષ્ટ્ર લોહાસ સુધાર પ્રગતિ મંડળ દ્વારા આજરોજ ઓગણચાલીસમો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જે અંતર્ગત સમાજના પાંચ નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા સમાજની દીકરીઓને સમાજના દાતાશ્રીઓ તરફથી તેમજ સમાજના સભાસદશ્રીઓ તરફથી અનેક અનેક કર્યાવરની વસ્તુઓ આપવામાં આવી છે જેની અંદર તિજોરીથી લઈ કાનની બુટ્ટીથી લઈ અને પગના છડા સુધીની વસ્તુઓ દીકરીઓને અર્પણ કરવામાં આવી છે ઓગણચાલીસમાં આ સમૂહ લગ્નોત્સવ પ્રસંગે સમાજના દાતાશ્રીઓ સમાજના શ્રભ્યશ્રીઓ સર્વે ઉપસ્થિત રહ્યા સાથે જ અંદાજિત પાંત્રીસો જેટલા સભ્યોએ આ સમૂહ લગ્નોત્સવમાં આજે ભાગ લીધો છે શ્રી સૌરાષ્ટ્ર લુહસુધા પ્રગતિ મંડળ છેલ્લા તોતેર વર્ષથી સમાજમાં કાર્યરત છે જે સમાજલક્ષી અનેકવિધ કાર્યક્રમો કરતું આવ્યું છે જે અંતર્ગત સમાજની ગંગા સ્વરૂપ બહેનોને સહાય પહોંચાડવી સમાજના જરૂરિયાતમંદ ઘરના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પાઠ્યપુસ્તકનું વિતરણ કહેવાય કે આજનો યુવા એ આજના આવતા આવતીકાલના સમાજનું ભવિષ્ય છે તો યુવાનોને ધ્યાનમાં રાખી યુવાનોની પ્રવૃત્તિઓ જેમ કે બોક્સ ક્રિકેટ ધુલેટી ઉત્સવ આવા અનેકવિધ કાર્યક્રમો સમાજ કરતું આવ્યું છે સમાજનું ઉદાહરણ એ જ છે કે સમાજમાં આપણે ભલે ગમે તેટલા પગભર થઈએ પણ જો સમાજના સમૂહ લગ્નમાં આપણે જોડાઈશું તો સમાજ જરૂર આગળ વધશે હું હિતેશ મિસ્ત્રી સમાજનો પ્રમુખ